ભરૂચ જિલ્લાના પાલેજ પોલીસ મથકની હદમાં આવેલ કંબોલી ગામ ખાતે બંધ મકાનમાંથી ગત માર્ચ મહિનામાં રૂપિયા તેર પોઈન્ટ અઠ્ઠાણું લાખના માલમત્તાની ચોરી થઈ હતી. આ બાદ એપ્રિલ માસમાં પણ ટંકારિયા ગામ ખાતે સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા બાવીસ પોઈન્ટ સાહીઠ લાખના માલમત્તાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી હતી. આ બંને ચોરી અંગે પાલેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ બાબતે પાલેજ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે આ મામલામાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેઓએ બંને મકાનમાં ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. પ્રથમ ગુનાની વાત કરીએ તો કંબોલી ગામે રહેતા ફરિયાદી સાંજના સમયે મકાન બંધ કરી નમાઝ પઢવા ગયા હતા. તે દરમિયાન ટંકારિયા ગામે રહેતા જુનેદ કાપડિયા અને મુબારક યાકુબ ભીમ નામના શખ્સોએ મળીને ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. ઝડપાયેલા આરોપીઓ પૈકી જુનેદ કાપડિયા ટંકારિયા ગામે ક્રિકેટ સ્પોર્ટ્સની દુકાન ધરાવે છે અને સ્પોર્ટ્સના સાધનોનું કંબોલી ગામે બિલ લેવાનું બાકી હોય તે તેના મિત્ર મુબારક ભીમ સાથે અવારનવાર કંબોલી ગામે જતો હતો, જ્યાં તેને ધ્યાને આવ્યું હતું કે સાંજના સમયે આ મકાન બંધ રહે છે. આથી તેઓ ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. ત્યારબાદ ટંકારિયા ગામે પણ તેઓએ આ પ્રકારે સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. ચોરી કર્યા બાદ બંને આરોપીઓએ સોના ચાંદીના દાગીના ભરૂચના હેમંત કાપડિયા નામના તેમના મિત્રને આપ્યા હતા અને ત્યારબાદ બંગાળી સોની પાસે સોનું પીગળાવીને અલગ અલગ સોનીને વેચી દીધું હતું. આ તમામ ગતિવિધિ અંગે પોલીસને માહિતી મળતા મોહમ્મદ જુનેદ અલી કાપડિયા, મુબારક યાકુબ ભીમ, હેમંત કાપડિયા અને સોની મોતી સરકાર નામના આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે તેઓ પાસેથી રૂપિયા પિસ્તાળીસ પોઈન્ટ સિત્યોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે તમામ આરોપીઓ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજથી થોડા સમય પહેલાં ભરૂચ જિલ્લાના પાલેજ પોસ્ટે હદની કંબોલી ગામે તથા પાલેજ પોસ્ટે હદના ટંકારિયા ગામે બે અલગ અલગ સમયે ઘરફોડ ચોરીના બે બનાવો બનેલા. એમાં કંબોલી ગામે જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના તથા રોકડ રકમ મળી રૂપિયા ચૌદ લાખ જેટલી મતા ચોરીમાં ગયેલી અને ટંકારિયા ગામમાં જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના અને રોકડ રકમ મળી સાડી બાવીસ લાખ રૂપિયા જેટલી મતા ચોરીમાં ગયેલી. બંને ચોરીના ગુનાઓના ભેદ ઉકલવા માટે પ્રારંભથી જ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ તથા એસઓજીની ટીમ તથા પાલેજ પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો દરેક દિશામાં તપાસ અર્થે લાગેલી. તપાસ દરમિયાન ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ અને એફએસએલની પણ મદદ લેવામાં આવેલી, ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી અને બાતમીદારોનો પણ સહકાર મેળવવામાં આવેલો. આ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એમના સ્કોડમાં કામ કરતા એલસીબીના પોસાઈ શ્રી તુવરને બાતમી હકીકત મળેલી કે આ જે બે બનાવ બનેલા છે ઘરફોડ ચોરીના, એમાં ટંકારિયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ એ બે નામના ઈસમોએ મળીને આ ચોરી કરેલી છે. તો એ બાતમી હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ટંકારિયા ખાતેથી લાવીને એલસીબી કચેરી ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી. ઊંડાણપૂર્વક ઊંડાણપૂર્વકની પૂછપરછના અંતે તેઓએ આ બંને બંને તેઓ બંને બંને મળેલે મળીને આ બંને ચોરીની બંને ઘરફોડ ચોરીને અંજામ આપેલા હોવાની કબૂલાત કરવામાં આવેલી. ત્યારબાદ એમની બંનેના ઘરની ઝડતી કરતા બંનેના ઘરમાંથી અલગ અલગ રીતે રૂપિયા સાડા પંદર લાખ રૂપિયા જેટલા રોકડ માતબર રકમ મળી આવેલી અને એ જે રોકડ રકમ છે એમને જુદી જુદી જગ્યાએ આ સોનું વેચેલું વેચીને સોનાના દાગીના વેચીને મેળવેલી હોવાની પણ કબૂલાત કરતા એ સાડા પંદર લાખ રૂપિયા રોકડ ગુનાના કામે કબજે કરવામાં આવેલી. અને જે જુદી જુદી જગ્યાએ એમણે જે વેચેલા હતા એમાં એક મોતી નામનો બંગાળી સોનાનો કારીગર છે, એના એના પાસે એક હેમંત કાપડિયા નામના આ બંને આરોપીઓના મિત્ર મારફતે આ મોતી પાસેથી આ સોનાનો મુદ્દામાલ પીગળાવી નાખેલો હતો. તો એ જે પીગળાવી નાખેલો મુદ્દામાલ હતો એ પૈકી સુડતાલીસ તોલા જેટલો સોનાનો મુદ્દામાલ પણ આ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે. બંને આરોપીઓને પાલેજ પોલીસ સ્ટેશનના ગુનાના કામે અટક કરવામાં આવેલા છે અને તેમની સાથે જે મદદમાં હતા કે જે આ સોનાનો દાગીનો સાચવી રાખે, સોનાના દાગીના સાચવી સાચવી રાખવામાં અને પીગાળવામાં મદદ કરેલી હતી એવા હેમંત કાપડિયા અને મોતી બંગાળી એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે. આજે એ આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવેલી છે. અને આ સિવાય પણ એમના પાસે સાથે બીજા કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ, તેમજ આ સિવાય બીજા કોઈ બીજા કેટલા ગુના કરેલા છે આ લોકોએ આ પ્રકારના, એ દિશામાં પૂછપરછ હાથ ધરવા માટે એમના રિમાન્ડ મેળવવા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.